Laksh News, એક નજર, એક લક્ષ્ય.
લીંબડી-સૌકા રોડ પર આવેલા વીર મેઘમાયા નગરમાં પ્રાથમિક સુવિધા નહીં મળતા પાલિકા તંત્ર સામે રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. 10 વર્ષ જૂના વિસ્તાર સાથે સત્તાધીશ પાર્ટી ઓરમાયું વર્તન કરતી હોવાની રાવ છે. 30થી વધુ સ્થાનિક પાલિકા કચેરીઓ હોવાની રાવ છે. 30થી વધુ સ્થાનિક પાલિકા કચેરીએ દોડી આવ્યા હતા. પાણી, રોડ, ગટર, સ્ટ્રીટ લાઇટ જેવી સુવિધા ઉપલબ્ધ કરાવવા રજૂઆત કરી હતી. લીંબડી શહેરના વોર્ડ નંબર 1માં સેન્ટ થોમસ સ્કૂલ નજીક આવેલા વીર મેઘમાયા નગરમાં 30થી વધુ રહેણાંક મકાનો હોવા છતાં પાણી, રોડ, ગટર, સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધા નહીં મળતા રહીશોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
પાણી પોકતું નથી ને કઈ ગટર લાઈન નથી, ગટર લાઈન નથી, રોડ નથી, કઈ છે.
અમારે કાચો રસ્તો હે, રોડ તો બનાવી દો, પાણી નથી પહોંચતું અમારે.
ગટર લાઈન આપો, રાતે પાણી આપો.
કેટલી તકલીફ પડે છે ઈ સાહેબ, તમે અહીંયા આવીને જોવો તો તમને ખબર પડે કે અમે
દાડીએ જાવી છીએ ને રાતે પાણી આપો. અમે દિવસના કામ જતા હોય, રાત પાલી કેમ અમારે પાણી ભરવું?
રોડ રસ્તા બનાવો અને ગટર પેલા ચાલુ કરો. રોડ રસ્તા અને વાળવા વાળા કોઈ આવતા નથી. અમારી પાસે વેરો લે આવશો વાળવાનો અને કચરા વાળાનો. અમને ઈ પેલા ન્યાય આપો પેલા.
જો આ મજૂરિયા માણસ.